છે હવા ઓછી ગઈ. કેસ મારે તમારી. મારે એકાદ દિવસ આવું જ પડશે.
તો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. હર હર મહાદેવ બધાને. આજે સરપ્રાઈઝ એવું છે કે મેં ક્યાં જઈ રહ્યો છે મને બિલકુલ જ ખબર નથી. આ ત્રણ લોકો મને લઈ જયેલા છે. નીલુ તો અત્યારે કોઈ મૂડમાં તો નહીં, પણ લઈ જતા છે. તો ચાલો મહિલા કાં જતા છે કાં નહીં તે વિડીયોમાં ખબર પડશે. તો આખો દિવસ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે આજના બ્લોગ વિડીયોમાં.
છે હવા ઓછી ગઈ.
હવે
કઈ નઈ, જ્યાં હવા વાળો મળે ત્યાં પાદીન ભરતો જ. જોજે આગળ મોડા પર જ છે.
કરી દે.
હોવેલા રણજીતભાઈ, તમારી તમે રાખવાનું. હા, લીલું ટોપું રાખી દીધું.
તો જોઈ શકો છો મિત્રો, મંદિરના દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છે આગળની ડેસ્ટિની પર. તો અત્યારે બેસી ગયા, હવે ચાલો ફટાફટ ત્યાં જઈને મળીલા.
મિત્રો, આગળ ટ્રક વાળા જાય છે અને આ પાછળ આ લોકો છે ને પછાડી અમને વચ્ચે એવા ફસાવી દીધેલા છે.
આ બળવન પેલા તો ચોટી જ રહ્યા છે. જવા દે ઉર્વેશ, જતી રહે.
તો આ લોકો છે પછાડી ને આ છે એક અગાડી, અમને નહીં આગળ જવા દેતા કે નહીં પાછળ જવા દેતા.
પણ મજા રિસ્કમાં મજા નહીં આવતી ઓવરટેક
અને જોઈ શકો
ઓલા પાણી ઓછું છે આજે.
Z+ security.
Z+ हमारे कुछ कुछ काले कमांडोज पीछे की गाड़ी में, कुछ काले कुछ हाँ वो जब्त किए हुए ये भरे हुए.
કુછ આગે ઓર કુછ. તો જો આવી રીતના છે મિત્રો, આગળ ને પાછળ અમારી ગાડી વચ્ચેથી જવા જ નહીં દેતા એવું લાગે.
ના વિથ એ મૌલિક વિથ વેપન વાળા આગળ બે છે.
હા, વિથ વેપન ને પાછળ અમારે એનએસજી કમાન્ડોઝ ભરેલા છે અમે. એવી બે બે બસ છે કે આ જો મર્સિડીઝ છે ને પાછળ વોલ્વો છે કે.
બબે હવે નહીં આગળ જવા દેતા કે
અને આ અમારું સાઈડ સિક્યોરિટી જાય છે એટલે બાઇક પર કે એમ્બુલન્સ ક્રિસ્ટલ.
આપણે અહીંથી વળેલા કે
સ્નાઈપર મૂકેલા છે કે?
હવે સ્નાઈપર બી મૂકેલા છે બસ ઉપર, જોઈશ ને તો સ્નાઈપર છે.
જતો રહેલા ભાઈ, જતો રહે.
આયરો કે અમને આગળ નહીં જવા દેતો.
મારે મારે જો નહીં આવા હોત.
અલા આપણું મિયા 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 ભાઈ.
તારો એ બી વગાડ.
વગાડ દે, વગાડ દે.
અલા મેહર સાહેબ પાછો આવ્યો.
જોઈ શકો છો મિત્રો, અમે શોરૂમ પર આવ્યા છે, બધી ગાડીઓ છે, પણ ત્યાં કેવું બધું અજીબ છે બધું.
ગાડી ક્યાં લાગે હીરો કમારી એની જોડે વાત તો કરશે આપણે.
આ બધા
અલા ફોન નહીં લે ભાઈ,
એક્સિડન્ટ થયો, આ એક્સિડન્ટ વાળી બધું.
પેલાનો જ છે.
ટુકડા છે ગાડીઓ.
હા, તો આ રીતના છે મિત્રો.
હા, એક્સિડેન્ટલ પીસ, એક્સિડેન્ટલ પીસ.
આ એક્સિડન્ટ બધા થઈ ગયા તેવી ગાડીઓ છે જો મિત્રો. તો કઈ નહીં, અહીંયા ફર્યા જો, અમારે થોડું કામ છે આટલે ગાડી પછી જશું કશે, બાકી તો બીજું કઈ નહીં. બાકી આ રીતના છે,
અલા એની તૈયાર થઈ એવું લાગે આ ગાડી. એ લો કશું કોઈને અથાડીને બાઈક હશે, કોઈ રોકેલી છે.
કેટલું ડેન્જર આ તો જોલા.
કઈ શોરૂમમાં આવી છે? હા,
આ સર્વિસ એ જ કરાવવા માટે આવી હતું કે પણ
વાલા તો મેટલ બધી અંદર
આરું વધારે ઊંચું લાગે આ મોડલ ને પેલું મોડલમાં શું ફરક છે?
ભાઈ, કોટિંગ જ જતી રહી છે.
પૂરો હવા તમે.
કેસ મારે તમારી મારે એકાદ દિવસ આવું જ પડ્યું છે.
એટલે ભાઈ અમારી ગાડીમાં બધું કરે છે તો
ચાલ કઈ નહીં, સર્વિસ બાકી છે. આવતા મહિને જેવું આવે છે હવે જોઈ લો.
8 તારીખે.
15 તારીખે.
અલા ડોફા, 9 તારીખ પછી.
જોઈ શકો છો મિત્રો, માંડવીમાં છે અમે અત્યારે. તો નાસ્તા કરવા માટે હવે જઈ રહ્યા છે, ભૂખ લાગી છે. અહીંયા છે.
કઈ નહીં થવાનું લા. તો ભાઈ દેખાઈ જાય.
એમ બી કઈ નહીં પૂરતેલા આપણી.
મિત્રો, વરસાદ પડી રહેલો છે પણ અમે નીકળી ગયા.
એટલે તમે આવો પેન્ટ પહેરેલો. આ જ કારણથી ચાવી ટોપા બાકી અંદર ને અંદર.
થોડી પાછળ લે.
સારું.
મારી પોસ્ટ છે પણ આમાં આવી કેમ કહેવાય?
શું છે આ? તમને શું લાગે આનું છે?
આવતા જ નવું કઈ જાણવાનું.
એ કોઈ પાવર એ છે.
Power plant.
બસ અહીંયા જ હતો, અહીંયા આગળ જ ફોટા પાડેલો.
હા.
અહીંયાથી
હવે પેલી બાજુથી આવેલા, પણ અમે આયરો જે રસ્તો છે ને અહીં જ જવાનું છે.
આપણે સીધું જ જવાનું છે.
આ બાજુથી આયરા રસ્તે પરથી આવેલા સિંગલ પટ્ટી પર.
રાતાણિયા. રાતણિયા.
તે ક્યાં ગઈ તા? આ બાજુ તમે
પેલું ડાંગ નીકળે છે ને અમે લોકો વ્યારા.
હલાવા.
અહીંયાથી ગઈ તા?
એટલે
હા, અહીંથી એમ
તો બરાબર જ છે.
કેટલું પાણી જાય છે આ જોજો.
કેનાલ નું ને.
કે
ને આયરો અહીંયા ફોટો પાડેલો મેં અહીંયા બેસીને પેલા એનો મારા પોસ્ટ
હે ઓલા કે આટલે લોકેશન કેટલું મસ્ત છે જો.
ભાઈ
ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ છે મારી.
આટલે પોસ્ટ છે તારે એવું
છે નહીં.
હા,
તો વળતા અમને ફોટો પાડી આલે.
અહીંથી વળીને જવાનો જાઓ ને, રોડ ની હાલત જો ને તમે.
પેલા આયરો એલો રસ્તો જાય ને એમ સીધો, તે પછી એલા હાઈવે પર મળે.
હા હા,
અને આગળ
અલા પેલું છગડું ને ગાડી ને. તો જોઈ શકો છો મિત્રો, આ બધું અમને
લીલાનું છગડું અહીંયા જ
સ્ટ્રગલ ચાલી રહ્યું છે.
સ્ટ્રગલ ચાલી રહેલું છે ને અમે જવાના, આપણે ક્યાં જવાના રે?
રાજા રાણી ધોધ.
તો જોઈ શકો અમે રાજા રાણી ધોધ જવાના છે.
પેલા બોલો ખરી કઈ કઈ આવેલા.
અત્યારે અમે મતલબ લોકેશન જોઈ રહેલા છે કે ક્યાંથી જવાય,
એ નહીં યાર ભાઈ, તમને નહીં સમજ પડે.
મને નહીં ખબર. તો મિત્રો એવું થયું કે અમે કોટિંગ કરાવવા માટે આવ્યો તો એટલું બધા બેઠા, એટલું બધું બેઠા
મને તો કઈ
Rubber coating, rubber coating.
ઉભા રહેજે ફેરતી. તો મિત્રો અમે છે ને ગાડીમાં રબર કોટિંગ કરાવવા માટે આવેલા માંડવી.
કઈ આવેલા છે બીકો.
તો અમારે શું કે બહુ પ્રોબ્લેમ થઈ ગયો અને વરસાદ એટલો પડ્યો કે અમારે કેન્સલ કરવું પડ્યું.
એના લીધે જ કેન્સલ થયું.
એને લીધે કેન્સલ કર્યું ને તો હવે શું કે આટલે દૂર આવી ગયા ને તો હવે અમે ડાયરેક્ટ ફરી આવીએ એવું વિચારીને પછી આ નીકળી આવ્યા છે.
અહીં તો પણ શું છે?
બાકી તો એવું કઈ છે નહીં મિત્રો.
રોડ બધું જ નવું છે.
અહીંયા સૂકું છે.
આમ પાડી અહીંયા તો વરસાદનું નામું નિશાન નહીં.
હા ભાઈ, આ તો બહુ
તડકો આવતો
તો તો યાર આપણે કરાવી દઈએ કોડિંગ.
તો મિત્રો આટલે ગાડી વરસાદ નથી, બાકી અમે જૂઠું તો નહીં બોલ્યા. મારો આગલું મેં શૂટ કરેલ છે એમાં જોજો તો તો વરસાદ પડતો જ હતો, પણ આટલે ગાડી વરસાદ નહીં મિત્રો.
સબ જૂઠું બોલતા છે ભાઈ.
એવું લાગે કે જાણે કઈ બીજી દુનિયામાં આવી જા, ત્યાંથી અચાનક જ રૂટ બદલાઈ ગયો. બાકી અમે જૂઠું બોલીએ એવા માણસો અમે નથી. બાકી આ ભાઈનું નક્કી નહીં કહેવાય કે શું કેવું.
સારી સીટી લાગે ને એટલે માર દે.
લોહિયા જ ગંદો જેમ કહી દો.
સારી સીટી લાગે ને તો સીટ બેલ્ટ માર દેજે.
અલા આટલે કઈ સાચું જ છે, એક છાંટો નથી.
એમ તો આ લોકોનો કેમેરા તો નહીં
તો સહેજે વરસાદ નહીં
અલા અહીં તો જો હાવ એવું લાગે આપણે ખોટું બોલતા હોય ને
પેલે તો કોલર ભીની કરતી હતી.
એ રટાનિયા હનુમાન કે રટાડિયા હનુમાન
તો હાવ જ ખોટું બોલતા એવું લાગી રહેલું
રતન્યા.
હા, રતનિયા.
છે.
હા, હવે તે
ગામ એને.
એ તો રાતડિયાલા.
રાતાડિયા.
એ તો આપણે રૂપનગર.
રાતડિયા અલા, એ તો રૂપનગર લા.
આપણે તઈ. હા,
રાતડિયાનું માલ.
ના પણ રટોનિયા રટોનિયા.
આયરો રોડ તો જો સાપુલિયો જ છે.
Rataniya power point, power plant.
એ તો જોયું.
આ એલું દેખાય એ પાવર પ્લાન્ટ જ તો છે, રતનિયા પાવર પ્લાન્ટ.
અલા, આખો રોડ એવો જ છે સાપુલ એ અહીંયા કામ ચાલતું છે.
કેટલો જોરદાર વળાંક સાપુલિયા જેવો છે.
ભાઈ, કેટલો સૂકો રોડ છે.
એમ હોય તો એમ ખ્યાલ નહીં આવતો કે આપણે એકદમ જ એમ જવાના છે એમ.
ભાઈ, અમન ખાલી બ્રિજ ના કામ સિવાય બધા કામ બતાડું.
અલા, જવાશે કે?
પેલી એક ગાડી તો આવેલી સામેથી.
હા, તો વાંધો નહીં.
હવે ત્રણ ગાડીઓ નીકળી હતી ને આપણે સામે.
હા, પણ કેવું આ સમર કામ લા રિપેરિંગ કામ.
હા, એટલે એવું કહો કે સારું છે વરસાદ નહીં ચાલતો અહીંયા.
હા
હવે સારું લાગ્યું કે વરસાદ નહીં.
હા, મિત્રો, સારું છે કે અહીંયા વરસાદ નથી.
વરતી ઘરે પેલી
મારે પેલા પાસેથી લેવું પડે.
આપણે તો ઘોસાઈ ગઈએ તો શું કરીએ?
રાતભર નાગિન ડાન્સ જ કરાવશો આખો રસ્તો.
આખો રસ્તો નાગીન જ છે, જો ને.
જોને પેલા બતાડે છે ને.
મેં જોતો હતો ને તારે જ મેં તો જોઈ લીધો. ની ફાસ્ટ જવાય, ઉપરથી નવો રોડ.
ઘાટા માં ફાડી ઘાટામાં.
રોડ તો જોરદાર.
સીધું 10 ભૂલ થઈ ગઈ છે તારી. સાની માની બે પ્લેટ બિરયાની ખવડાવી દેજે.
ગેસ સ્ટેશન લાગને.
ઓય હાલ પેટ્રોલ પંપ જ છે.
મલિક હાર માની ની ઇજ્જત.
હા, ઓય હાર માની લીધી. હવે તો સરે, હવે તો નહીં, મેપ જ નહીં ખોલું મેં, ડિલેટ.
આટલું બધું કોણ કરે?
હું કેવું છે રણજીતભાઈ, હું કેવું છે તમારે?
દર રવિવારે કોઈને કરી યાર.
અલા, પણ તું મતલબ હું એમ કઈ રીતના, મતલબ તું પેલું ગાયન બંધ કરે નહીં હોય
આટલો કોન્ફિડન્સ કાંઈ આટલું કોન્ફિડન્સ ક્યાંથી લાવે છે તમે?
એટલે કે પાછું એટલું નેચરલી કે
માણસ ચૂલા
અલા, પણ કેટલી ભૂલ કરે તું.
હા પાડી દેતો ને બચી જતો.
ઓલે એટલી બધી નહીં ખાય એવું ચોખ્ખું કહી દેવાનું કે ભાઈ, મને નહીં ખબર પડે તો અમે કઈ કહીએ જ નહીં એમ. આ તો કેટલું
હા તો પાણી જતી ગયેલા હવે.
હવે તમારું
ચેનલ નહીં લ્યો.
કા નહીં ગયો.
મેં તો બે બે સેકન્ડ માટે કે સીએનજી આવી ગયું, હવે કાઢવા પડે પૈસા.
અલા, મેં કીધું આ નવી ગાડીમાં નહીં પાછું પેલું હું કઢાવીને સીએનજી ફિટ કરાવવા લઈ ગયો. સીએનજી પુરાવાની બદલે સીએનજી ફિટ કરાવવા લઈ ગયા માણસ.
અલા, સીએનજી નો બોટલ નહીં કે આપણી ગાડીમાં ફિટ કરવાનો?
હા, તો ફિટ કરાવવાનો હતો.
એક બાટલો ઓછો પડે છે.
તો કોણ ઘરે ઘરે પુરાવ્યા કરે?
જો આપણે 12 વાગે તો વેરા 11:45. હવે અહીંયા પણ 15 મિનિટ જશે યાર.
વહેલા આવતા આપણે પણ અમુક લોકો છે.
અલા,
અલા, લાઈન તો એમ બી લાઈન મળે.
બાકી એટલે લાઈન ની બહાર હતા કે
હા, હમણાં સુધી આમ નીકળી ગયા હતા.
બાકી તો નીકળી જતા એમ.
તો પણ હાઈવે થી જ આવવાનું હતું. રોડ બતાવતો હતો ને તે
એટલે 11 એને હાથે 10 ભૂલ તો તું એ કરી જ છે. આ 11 ભૂલ કે તે રસ્તો છોડાવ્યો.
પેલું ડિટેલિંગ શોપ ને લા
કયું લા ડિટેલિંગ?
પેલું દીધું હોન્ડા ખોટું લાગી જાય.
અલા, પેલું
જલસા પાવ.
તો જોઈ શકો તો બહુ પૈસા વાળું છે વ્યારા.
યાર, આટલું અમીર થઈ ગયું.
તો જોઈ શકો મિત્રો, અમે વ્યારામાં આટો મારવા નીકળ્યા છે. પુરાવા માટે ગેસ આવ્યા છે.
અમારા એક ડ્રાઈવરને પનિશમેન્ટ મળેલી છે પૂરી.
એટલે પૈસા હોય એને જ દંડ કરવાનો હતા.
તે એ જ કેમ ને, હમણાં તો એ જ પૂરા એને નાખી આલ લેવા રહે એને.
તો હા, તો મિત્ર આ વેટીને દંડ કરેલો છે, એટલે તે સીએનજી પંપ છે, એટલો જુઠાડો છે એની સર્ચ મારી દે, બાકી તો કઈ નહીં. તો અમે આટો મારવા નીકળ્યા છે, કઈ ઠંડુ બંડુ પીએ, પછી છે ને આપણે જવાના છે રાજા રાણી રોડ પર. તો બાકી કઈ નહીં, ચાલો હવે કઈ પૂછી જોઈ રહ્યા એમાં. શકો છો રામજી મંદિર આવ્યા છે અહીંયા ગાડી. તો હવે અમે રામજી મંદિરની અંદર ગઈએ, દર્શન કરી આવીએ. જો વ્યારામાં રામજી મંદિર આવ્યા છે, દર્શન કરી આવીએ.
એનો મતલબ કે આપણે ચારે ટ્રીપ નહીં મારવું જોઈએ. જગ્યા પહોંચવાની બદલે આપણે 500 જગ્યા તો 5 પૂરા કરી દીધી હતી.